નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મહીસાગરમાં પીઆઈ અને મહિલા કોન્સ્ટેબલ વચ્ચે ઇલુ ઇલુ. આ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જે આમ તો સમાજ માટે શરમજનક છે. આ કથિત પ્રેમ પ્રકરણમાં જિલ્લા પોલીસ વડા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પોલીસના એક પીઆઈ અને કોઠંબા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલના કથિત લગ્નેતર સંબંધોનો કિસ્સો સામે આવતા ખળભળાહટ મચી ગઈ હતી. ગુજરાતમાં સરકારી કર્મચારીઓ વચ્ચે પ્રેમ સંબંધના અનેક કિસ્સાઓ તમે સાંભળ્યા હશે અને સામે આવતા જોયા હશે, ત્યારે મહીસાગરમાં ખાકીને શરમમાં નાખે તેવી આ ઘટના બની છે. આ પ્રેમ સંબંધ ઉપરી અધિકારી સુધી પહોંચી જતા તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે અને બંને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા સફીન હસને બંને કર્મચારીઓને ફરજ મોકૂફનો હુકમ કર્યો. આ હુકમ પ્રમાણે કોઠંબા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા કોન્સ્ટેબલને આડા સંબંધો હોવાનું જણાય છે, જે ફરજ દરમિયાન રાખવામાં આવેલી ગંભીર ગેરવર્તણૂક છે. આ બાબત ખાતાકીય તપાસના અંતે પુરવાર થાય તો ફરજિયાત નિવૃત્તિ, રૂખસત કે બરતરફી જેવી શિક્ષાના પરિણામે છે. જો તમને ફરજ ઉપર રાખવામાં આવે તો તમે સત્તાનો દુરુપયોગ કરીને તમારા પુરાવાનો નાશ કરી શકો છો. જેથી ખાતાકીય તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી ફરજ પરથી મોકૂફ કરવામાં આવે છે. મહિલા કોન્સ્ટેબલને સસ્પેન્ડ અને પીઆઈને લીવ રિઝર્વ પર મુકાયા છે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને એક લાઈક કરી દો. ધન્યવાદ.